મારું નામ ધર્મેન્દ્ર વેકરિયા અને આપણા ભાદર બે ભાદર નદી છે, ભાદર બે ડેમ નીચે બંધાઈ ગયેલો છે. આમાં પાણી એટલું ઝેરી આવે છે કે આમાં કોઈ જીવ જંતુ કે માછલી કે કાંઈ રહી શકતું નથી. અને બીજા નંબરમાં અહીંના નદી કાંઠાની જમીન બધી બંજર બની ગઈ છે. અને હજી તો સરકાર ઓર્ગેનિકની વાત કરે, આમાં ઓર્ગેનિક કરવું કેમ? આ પાણી એટલે તમને કહું ને, અહીંયા ઊભા થઈને આપણે માથે તો એટલે ગરું બરે, શ્વાસ નથી લેવાતો, એટલું નુકસાનકારક પાણી છે. આ પાણીથી કેટલી નુકસાની થાય ને એ અમને પણ ખુદને નથી ખબર કે આનાથી કેટલી નુકસાની થાય. અમારી માંગ એક જ છે કે જે કોઈ જવાબદારી અધિકારી હોય તાત્કાલિક ધોરણે પગલાં લે અને આ પાણી બંધ કરાવે. જેતપુરે જે માંગ્યું એ સરકારે દીધું છે, છતાંય પાણી કેમ છોડે છે?
હવે જે તમે આજની વાત કરતા હો તો આજે અમે જે છે એની અત્યારે જ અમે વિઝિટ કરાવીને એના જે સેમ્પલ જે છે અમે એકત્રિત કરીને અમારી જે છે લેબોરેટરીમાં મોકલશું. બીજા હમણાં ઘણા સમયથી કોઈ ભાદરની અંદર એવું કોઈ પાણી કોઈ આવતું જ નથી, સિવાય કે ડોમેસ્ટિક જે છે અમુક એ આવે છે, બાકી બીજું કોઈ પાણી ભાદર નદીમાં આવતું જ નથી. અગાઉ અગાઉ જે એક હતું અમે એની વિઝિટ બી કરેલી છે અને અત્યારે અંડર પ્રોસેસમાં બી છે. એક પત્રકાર દ્વારા જ જે પત્રકાર મિત્ર દ્વારા જ અમને ફરિયાદ મળેલી હતી અને એને ફોટા બી આપેલા હતા, જે અત્યારે જે છે એ અંડર પ્રોસેસમાં છે. આજે ભાદર નદીની અંદર અમુક જે નગરપાલિકાના જે છે ત્રીસ ટકા વિસ્તાર જે છે એ હજી પાઇપલાઇનથી જોડાયેલો નથી. હવે એ દેખીતી વાત છે કે જે એ પાણી તો જે હોય ઓકળામાંથી સીધું એ નદીમાં જ જાય, ડોમેસ્ટિક વેસ્ટ વોટર, એમાં ડોમેસ્ટિકમાં જે હોય સલ્ફેટનું પ્રમાણ વધારે હોય એટલે આ ફોમિંગ થાય. અને એવું નથી કે આપણે ભાદર નદીમાં થઈ જાય, તમે કોઈ પણ તમે નદી આજે જે આજી છે કોઈ પણ વિસ્તારની અંદર, આપણે તો અહીંયા શું છે કે બધા તમે પત્રકાર મિત્રો બહુ સજાગ છો કે તમે એનો લ્યો છો, પણ આજે આજીમાં બી આ રીતે ફોમિંગ તો થાય જ છે. તમે કોઈ પણ નદીમાં તમે જુઓ સલ્ફેટના હિસાબે ફોમિંગ થતું જ હોય છે એમ. તો ડોમેસ્ટિક વેસ્ટ વોટર આવતું હશે તો ત્યાં અમે જે છે નગરપાલિકાને કહીને જે છે એ બંધ કરાવશું, જે બાજુથી આવતી હશે એનો સોર્સ જે હશે એ.
ત્યાં ત્યાં એક પણ પ્રકારની ડોમેસ્ટિક લાઈન નથી.
પણ આવતું હોય તો ઉપરવાસમાં થઈને આવતું હોય ને. હવે એ જે નગરપાલિકાની સાથે જે વિઝિટ અમે જે કરીએ છીએ એ રંગાટકામ જે હોય, ઘર ઘરગથ્થુમાં જે ચલાવતા હોય એની ઉપર નગરપાલિકા એક જે છે એ એક્શન લેશે એમાં, કારણ કે જે ગૃહ ઉદ્યોગ આમ તો એ કહેવાય, એમાં અમારું તો કોઈ કામ જ નથી.